આ ચૂંટણી હાલતી હોય તો સ્વાભાવિક છે કે જે ઉમેદવારો હશે બીજા પાર્ટીના હશે, વગર પાર્ટીએ ઘણા ઉપડી ગયા હોય વહેલા ઉઠીને, તો એ બધા ચૂંટણી લડતા હોય. પણ આપણે દેશી રીતે વિચારો કે કોંગ્રેસનો ઉમેદવાર જીતે તો એણે 5 વર્ષ શું કરવાનું? તમારી વચ્ચે આવીને એમ જ કહેવાનું સરકાર મારું સાંભળતી નથી, એ સિવાય કંઈ કહેવાનું આવે? સરકાર તો હોય 100% ભાજપની જ બનવાની છે, એમાં તો હવે ક્યાંય આમાં ક્યાંય આગું પાછું કંઈ છે જ નહીં. હવે દોઢ હોય બને કે 1.75 બને, આટલું જ નક્કી કરવાનું છે, બાકી તો બધું પતી ગયું છે. જય શ્રી કૃષ્ણ. હું આખો પહેલો રાઉન્ડ પૂરો કરીને હવે અહીંયા આવ્યો છું. એમાં ક્યાંય કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના રથને રોકી શકાય એવું કોઈ ચિહ્ન ગુજરાતની અંદર દેખાતું નથી. આપણો પ્રતિનિધિ ત્યાં જઈને પછી અહીંયા આવીને તમારી વસાડે આવીને મોડું બેહે ઓહાણિયું કરીને કે ભાઈ મારી ત્યાં સરકાર છે નહીં, અમારું સાંભળતી નથી, આપણે એમાં મત બગાડે નહીં કોઈ, એ સમાચાર ગામે ગામ દેજો. આખા રાજ્યમાં નક્કી થઈ ગયું છે, આપણે નોખું પડવાની કાંઈ જરૂર. આપણા લેબજીજી ઊભા છે એવું મને કોકે કીધું. હવે એ તો આપણા જણ કહેવાય, એણે આવું કરવું નહીં જોઈએ. ખરેખર સિનિયર આગેવાન છે, પાર્ટી પસંદ કરે કોઈ પણને, આપણા કાર્યકર્તાનો કોઈ પણનો વારો આવે અને કોઈ પણ લડે, કમળનું નિશાન લડે ભલા, અને તમે અટાણે લડીને પછી તમારે શું કરવાનું એ મને સમજાવો. લ્યો, એને માનો જીતી ગયા એણે કોણ ન્યા જવાનું? સરકાર તો ભાજપની જ હોય, દિલ્હીમાં તમે બેઠા જ છીએ, ત્યાં તો હજી બીજા પછી વર્ષ સુધી કોઈનો વારો નથી. એટલે એ તો ભૂલી જ ગયા છે હંધાય, દિલ્હી કોઈની તો સડકું જ બંધ છે ભાઈ. એટલે હવે ત્યાં તો આપણી સરકાર બેઠી જ છે, અહીંયા બેહવાની છે, તો તમારે જ પછી વાયા મીડિયા પાછું આવીને તો અમારી પાસે જ આવવું પડે ને. તેવું વાયા મીડિયા આમ થઈને કેડીએથી ક્યાંક જવું એની કરતા હાઈવે ઉપર પરવીણ જાય છે એની હારે હાલો હો. હવે ત્રાહા બાંગા ફાંટામાં ક્યાંય ખોટા મત નો બગાડાય, લોકશાહી છે ને. અને એમ કોક માનો કે લેબજીજી ખીજાણા, તો હવે બીજા કોક હોતે ને ખીજાય, ત્રીજા હોતે ને ખીજાય, હવે ગામે ગામથી એક જણો ઊભો રહે એમ કઈ ચૂંટણીઓ થાય એવું કોઈ દી હાલે નહીં, એનો કોઈ અર્થ જ નથી ભાઈ. કોઈ વ્યક્તિ હાટું આ ધારાસભા કે લોકસભા કે સરકારો કે પાર્ટીઓ કે એવું ના હોય, એ તો પાર્ટીના આધાર ઉપર હાલવાનું હોય.
આપણો છે કે બહારનો? હે હા, એટલે એને શું માણસ ક્યાંય જડતા નથી. તે ઓલા કીધું કે આણી કોઈ માણસ છે જ ત્યાં સંભળાય એમ. એ એનું રેઢે રેઢું જાય કોઈ સાંભળતું જ નથી. એટલે આવ્યા હોય ફેર્યા રાખે, વગડામાં વગાડ્યા રાખે, બીજું શું કરી? કોઈ માણસો તો છે નહીં એની પાસે. એટલે મારું એવું માનવું છે કે તમે આમ તો હવે આ વાત ગામે ગામ જઈને કરો તો આખો જિલ્લો એક ધારો હરખો હાલે. બીજું કે આપણી જે બહુમતી આવે ને એ હવે હાદી બહુમતી નથી પોહાતી આપણને. તમને બધાને ખબર છે કે લોકસભામાં આપણા બધા ખરડા ટના ટન પાસ થાય, કારણ કે ત્યાં આપણા 303 બેઠા છે, એટલે ન્યા એનું કઈ હાલતું. પણ રાજ્યસભામાં નાના મોટા બમ્પ હજી નડે છે, એટલે ત્યાં ઠેગલી ખાવી પડે આપણે. એ રાજ્યસભામાં બમ્પ આવે ક્યાંથી? ધારાસભામાંથી. ધારાસભામાં હોય સંખ્યા તો ત્યાંથી એ બમ્પ દિલ્હીમાં જાય, એટલે ધારાસભામાંથી કોઈ ઠેગલી ત્યાં ન જાય એવું અહીંયા જ ચોખ્ખું કરી નાખો, એટલે ન્યા હરખું હાલે. અને તમારે તો ફરજિયાત હરખું કરવું પડે, કારણ કે તમારા જણને રાજ્યસભામાં ગુજરાતની વિધાનસભાએ મોકલ્યો છે, એટલે આ જિલ્લામાંથી તો કોઈએ ન આપવું જોઈએ. આ જિલ્લાની જવાબદારી વધે ને, તમને લોકસભાનો ઉમેદવાર નહીં, રાજ્યસભાનો ઉમેદવાર એ તમને દિનેશ અનાવડિયાના રૂપમાં પાર્ટીએ આપ્યો છે, એટલે 7 ધારાસભ્ય આપ્યા કહેવાય. આ એક આપ્યો ને 7 ધારાસભ્ય આપ્યા કહેવાય. એક લોકસભાના સભ્યને 7 ધારાસભ્ય આવે. આવું કામ પાર્ટી આપણી કરતી હોય અને તમે બધા ખેડૂતો છો, તમને બધાને વધારે સમજાવવું એને બદલે તમે તો અનુભૂતિ કરવાવાળા છો. તમને તમારા ખાતામાં 6000 આવે છે, ઓલી કોર શેવાડે આવતા હોય એટલે હાથ ઊંચો કરો. એટલે મેં તો એટલા હાટું કરાવે, કોઈક ન આવ્યો હોય તો આપણને ખબર પડે. એનો આનો અર્થ તો એ થયો કે દિલ્હીથી રૂપિયા નીકળે છે એ ડીસા સુધી ક્યાંય ઠહકાતા નથી. એ વાત તો પાકી થઈ ગઈ. સરપંચો કોઈ બેઠા છે? સરપંચો આજુબાજુના ગામમાંથી કોઈ સરપંચ આવ્યા હોય તો હાથ ઊંચો કરો. અહીં તો પહેલે બેઠા છો તમે, સરપંચ છો? અહીંયા છે ને, અહીંયા સામે હોય ને, પાછળ તો બેઠા હોય લોટકા હોય. અમારે તો હાદા સરપંચ જોઈએ. શું નામ તમારું? ભૂરાભાઈ. ભૂરાભાઈ કયું ગામ?
તમારા ગામમાં ભારત સરકારના નાણાં પંચના કેટલા રૂપિયા આવ્યા? કેટલા રોકડા ગણાવો, કેટલા આવ્યા? 15 લાખ. કયું ગામ? ભાદરા. અમારા સરપંચ કે આવ્યા જ રાખે છે, કેટલા આવે છે એ ગણ્યા નથી. હું નીકળું ત્યાં સુધી ગણીને ચીઠી લખી રાખજો. અમારા સરપંચોને ગણવામાં વાર લાગે એટલા રૂપિયા ભારત સરકાર તમારા ગામડાઓમાં મોકલે. હું કાર્યાલયથી નીકળું ને તો મને પાર્ટીવાળાએ ના પાડી છે કે તમે એવું સભામાં પૂછતા નહીં કે પૈસા આવ્યા કે નહીં. લાઈન ઊભા થાય ને એણે એમ કીધું કે 2 વર્ષથી ક્યાંય આવ્યું નથી, તો મારે ગાડી ગોતવા મુશ્કેલી પડે કે ન પડે? પણ મને પાકો ભરોસો છે કે આપણા નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થા ગોઠવી છે ને એ વ્યવસ્થામાં કોઈ ખામી ન હોય, દિલ્હીથી નીકળેલો રૂપિયો ભોગી જ ગયો હોય. એટલે અમે બોર્ડ માર્યું છે કે અમારી સરકાર ભરોસાની સરકાર, ભરોસો છે એટલે પહોંચી ગયું. મિત્રો, આપણે ખેતી કરતા, આપણે પંચાયત, એ આપણી વ્યવસ્થાઓ. પંચાયતના ખાતામાં ભારત સરકારના પૈસા આવે, ખેડૂતના ખાતામાં ભારત સરકારના પૈસા આવે. અને તમારે આ 15 લાખ, 20 લાખ, 25 લાખ રૂપિયા લેવા હાટું થઈને કાંઈ ધક્કાધક્કી, ધોડાધોડી એવું કાંઈ ક્યાંય નહીં. કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર, ધારાસભ્ય, સંસદ સભ્ય, કાંઈ નહીં. વચમાં કાંઈ જ નમરે. જય જગન્નાથ. નરેન્દ્રભાઈથી સીધા નાથાભાઈ, કોઈ વચમાં જ નહીં ભાઈ. બોલો, આવી વ્યવસ્થા મોદી સાહેબે કરી હોય અને સરપંચોને, ખેડૂતોને આવો વ્યવહાર ભારત સરકાર કરતી હોય તો હું તો ખાલી તમને સમાચાર દેવા જ આવ્યો છું. તમે બધા લગ્નમાં, અમારી બાજુ એવો રિવાજ છે કે લગ્નમાં અમે જાતા હોય ને કે ભાઈ અમે જઈશ ફલાણા ભાઈને લગ્ન છે, અમે જમવા જઈશ, તો આપણા વડીલો કે ડાયરીમાં જોતો જાય છે હું લખાવ્યું છે. તમારા આ બાજુ એવો વ્યવહાર ખરો? અહીંયા ડાયરી જોઈને જ જાવ ને, એણે 51 લખાવ્યા હોય, તમારે 51 લખાવવા પડે કે નહીં? કે કોઈ નો ભાળે એમ 11 લખાવીને વી આવો, એવું હાલે? 5 રૂપિયા ભેળવવા હોય તો ભેળવાય, પણ ઓછા લખાવાય નહીં. એ વ્યવહાર આણી કોર છે ને. અમે જે લખાવ્યું એ અમે લખાવી દીધું છે, હવે તમારો વારો છે 5મી તારીખે લખાવવાનો.
આ વ્યવહાર કરજો હરખો, એટલે તમે હરખો વ્યવહાર કરશો, તમે વળી પાછા વધારાનો વ્યવહાર કરશો. આ તો હતું જ નહીં ને, આપણે ત્યાં હતું. પંચાયતોને બે ટ્રેક્ટર ધૂળ નાખવી હોય ને ગામડાઓમાં, તો આ જૂના આગેવાનો બેઠા છે ને પૂછજો, બે ટ્રેક્ટરના ફેરા નાખવાના પૈસા પંચાયત પાસે નહોતા. એને બદલે આજે લાખો રૂપિયા સરપંચોના એકાઉન્ટમાં આવે અને એ રૂપિયા પાછા વાપરવાનો અધિકાર પણ તમને. તમારી જાણ માટે કહું, આપણા ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે ગુજરાત સરકારના, પણ એ 25,000નો ચેક કોઈ ન આપી શકે. આ તમારી જાણ માટે. નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન છે, પણ એ 50,000નો ચેક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નામનો કોઈ ન આપી શકે. આ અમારા સરપંચ ભૂરાલાલ છે ને, એ 1 લાખનો દાબી શકે છે. કેવી વ્યવસ્થા ગોઠવી ગામડાને, ખેતીને, ખેડૂતને મજબૂત કરવા માટેના જે પ્રયાસો નરેન્દ્રભાઈએ કર્યા છે ને મિત્રો, હું તો એમ માનું છું કે આઝાદી પછી પંચાયતી રાજને મજબૂત કરવા માટેનું કામ કોઈએ કર્યું હોય તો એ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. સરપંચો ઉપર વિશ્વાસ મૂકવાનું કામ કર્યું. આઝાદી પછી સરપંચો ઉપર નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વાસ મૂક્યો. હવે તમારી બધાની જવાબદારી છે કે તમારી ઉપર જેણે ભરોસો મૂક્યો છે એને ભરોસામાં ખામી ન આવે એવું ગામે ગામ ઊભા રહીને કરજો.